નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે આના પહેલાં વિભક્તિ જોતા હતા. વિભક્તિમાં તમે કર્તા અને કર્મ આ બે વિભક્તિ જોઈ. હવે આપણે જોઈએ છીએ કરણ વિભક્તિ. તો કરણ વિભક્તિ છે એમાં ક્રિયાપદની સાથે કરણનો સંબંધ દર્શાવે છે, સંબંધ બતાવે છે. આવી વિભક્તિને કરણ વિભક્તિ કહે છે. જેમાં પ્રત્યય છે એથી અને થકી, એટલે અને વડે, આ પ્રત્યય એમાં લાગે છે. કરણ ક્રિયાપદની સાથેનો જે કંઈ સંબંધ છે એ બતાવે, સાધન બતાવે છે. એટલે આપણે અહીંયા ઉદાહરણ તરીકે જોઈએ તો ચપ્પુથી બટેટા સમારો, તો થી જે પ્રત્યય લાગ્યો છે અને તમને અહીંયા ક્રિયા પદ જે છે એ શું છે? તો એની સાથે જ કંઈ સંબંધ બાંધવાની વાત છે. એટલે ક્રિયા છે એ ક્રિયા કરનારની સાથે સંબંધ બાંધ્યો છે. એટલે ચપ્પુથી બટેટા સમારો, એટલે આ જે વસ્તુ છે, આ ભાવ બતાવે એને ક્રિયા કરણ વિભક્તિ કહે છે. ત્યાર પછી છે સંપ્રદાન વિભક્તિ. સંપ્રદાન વિભક્તિ છે એ ક્રિયાપદ સાથે કશુંક આપવાનો સંબંધ બતાવે છે. સંપ્રદાન એટલે આપવું. તો આ જે છે સંપ્રદાન વિભક્તિને ને પ્રત્યય લાગે છે. સમીરે તેને ગુલાબ આપ્યું, ને પ્રત્યય લાગ્યો. ગરીબોને કામ આપો, ને પ્રત્યય લાગ્યો. હવે વિદ્યાર્થીઓને હોમવર્ક આપો, તો તમે એ પણ જોશો તો ને પ્રત્યય લાગે છે. મને પાણી આપો, ને પ્રત્યય લાગ્યો. હવે અહીંયા આગળ જે ક્રિયાપદ સાથે કશુંક આપવાનો જ્યારે સંપ્રદાન કરવાનો ભાવ હોય એ તમને સંપ્રદાન વિભક્તિ તરીકે ઓળખાય છે. પાંચમો પ્રકાર છે અપાદાન વિભક્તિ. તો અપાદાન એટલે છૂટું પડવું, છૂટા પડવાનો અંતર બતાવવાનો સંબંધ ધરાવે છે. તેમાં તમે પ્રત્યય જોશો તો થી, એથી, થકી, માંથી વગેરે પ્રત્યય લાગીને વાક્ય બનતું હોય છે. તે ઝાડેથી નીચે પડ્યો, એટલે તમને એમાં છૂટું પડવાની પ્રક્રિયા દેખાશે. ક્યાંથી નીચે પડ્યો? તો ઝાડેથી નીચે પડ્યો. ઝાડ તો એની જગ્યાએ જ છે, પણ તે નીચે પડવા પડ્યો છે. ક્યાંથી પડ્યો? ઝાડેથી. હવે ભાવનગરથી અંબાજી ઘણું દૂર છે. હવે આમાં ભાવનગર છે એ ત્યાં ને ત્યાં રહેવાનું છે, પણ એનાથી અંબાજી દૂર ઘણું છે. તો આ જે થી શબ્દ અહીંયા એટલા માટે લાગે છે કારણ કે છૂટું પડે છે. તેણે ટ્રેનમાંથી સામાન બહાર નાખ્યો, તો શેમાંથી? ટ્રેનમાંથી. એટલે ટ્રેન છે એ ત્યાં ને ત્યાં રહી, પણ એમાંથી સામાન બહાર નાખ્યો, આવો ભાવ પ્રગટ પડે. એટલે ટૂંકમાં છૂટું પડવાની જ્યારે આ પ્રક્રિયા બને ત્યારે અપાદાન વિભક્તિ બને છે. ત્યાર પછી છે સંબંધ વિભક્તિ. સંજ્ઞા સાથે સંજ્ઞાનો સંબંધ હોય તો એમાં શું લાગશે? નો, ની, નું, ના. આ પાંચ પ્રત્યય લાગે છે અને જે વિભક્તિના પ્રત્યે સંબંધ છે, સંજ્ઞા સાથેનો સંજ્ઞાનો સંબંધ દર્શાવે છે. એટલે કે કોઈ પણ નામની સાથે બીજું નામ પણ હોય છે. તો એમાં કપિલ રાયનો મધુકર પાસ થઈ ગયો.
કપિલ રાય પણ એમાં સંજ્ઞા છે અને મધુકર પણ સંજ્ઞા છે, બે સંજ્ઞા ધરાવે છે. આ એની સાથેનો સંબંધ હોય, કપિલ રાયનો મધુકર એટલે કે કપિલ રાયનો દીકરો મધુકર પાસે એનો સંબંધ દર્શાવે છે. આ તેની દીકરી છે. ની એટલે કે નો, ની, નું, ના આવા જ્યારે પ્રત્યયો લાગીને વાક્ય બનતું હોય, આવા સંબંધમાં સંબંધ વિભક્તિ બને છે. એટલે કહી શકાય કે આ સંબંધ વિભક્તિમાં નો, ની, નું, ના જેવા પ્રત્યયોનો ઉપયોગ થતો હોય છે. ત્યાર પછી છે અધિકરણ વિભક્તિ. તો અધિકરણ ક્રિયાના સ્થળ કે સમયને બતાવે છે, એટલે કે કયા સમયે, કયા સ્થળે, શું કેવી રીત કે શું બન્યું, એટલે ટૂંકમાં જે કંઈ બની છે ક્રિયા એ એનો સ્થળ અને જ્યારે સમય નિશ્ચિત બતાવે ત્યારે એને અધિકરણ વિભક્તિ કહે છે. એના પ્રત્યયો જોઈએ તો એ, માં, ઉપર, પર આવી રીતે થઈ શકે કે તે કાલે રાત્રે ગયો. કાલે રાત્રે એ લાગ્યો એમાં, બરાબર, સમયનો અહીંયા આગળ આપણને સૂચન કરે છે. તે ગાડીમાં જ ઊંઘી ગયો, તો ગાડીમાં જે શબ્દ છે, માં પ્રત્યય લાગ્યો છે, અધિકરણ વિભક્તિ બતાવે છે. સ્થળનું સૂચન કરે છે, ગાડીમાં જ ઊંઘી ગયો, તો સ્થળનું આપણને સૂચન મળે છે આ વાક્ય દ્વારા. ત્યાર પછી ડોલમાં ઘણું પાણી છે, તો આ પાણીનું સ્થળનું આપણને સૂચન કરે છે. ત્યાર પછી છે આઠમી વિભક્તિ સંબોધન વિભક્તિ. કોઈ પણ સંજ્ઞાને સંબોધન માટે થઈને આ વિભક્તિ કાર્ય કરે છે. તો શૂન્ય પ્રત્યય હોય છે, આ કોઈ પણ આમાં પ્રત્યય લાગતા નથી. તમે એને સંબોધન તરીકે કહી શકો છો. કોઈ પણને આમ તમે કહી શકાય કે એક આમાં સૂચન કરો છો, પરેશ એક ફોન કરી દેજે, એમાં સૂચન કર્યું કે તું આ કામ કરી નાખજે, એમાં પછી બીજું કંઈ વાત નહીં કરવાનું છે, એટલે સંબોધન કરવાની વાત છે. કાકી તમે મારી સાથે ચાલો, આ શબ્દ છે એ પણ સંબોધન તરીકે ઉપયોગી આપણે એક બતાવે છે કે સંબોધન કરે છે. હવે સંબોધનમાં કોઈ પણ એમાં વાક્યમાં શૂન્ય પ્રત્યય હોય છે, કોઈ પ્રત્યયની અનુ ઉપયોગિતા નથી હોતી. આમ આ અનુગો જે તે શબ્દોની સાથે જોડાઈને પદોનો આંતરસંબંધ નક્કી કરવામાં મદદરૂપ થાય છે. નામયોગીઓનું કાર્ય પણ પ્રત્યયો અનુગોના કાર્ય જેવું જ છે, પણ તે શબ્દથી છૂટું પાડીને લખાય છે. તે અનુગ કરતાં વિશેષ, ચોક્કસ અને નક્કર અર્થ ધરાવે છે. આપણે જાણીએ છીએ કે વિદ્યાર્થી મિત્રો, પ્રત્યયો અને અનુગો શબ્દની પાછળ તરત જ જોડીને મુકાય છે, જ્યારે નામયોગીઓ છે એ શબ્દની પાછળ કે આગળ આવી શકે છે. તે અવયવો તરીકે પણ ઓળખાય છે, જેનો વ્યય થતો નથી તેવા. આપણે કહી શકાય કે અવયવો એટલે જેનો વ્યય ન થાય, અવયવ, બરાબર. તેમના વડે થકી અમને ખૂબ જ મદદ મળી. આ વાક્યમાં તમને ખ્યાલ આવશે કે કાંઈ જ અર્થ નથી રહ્યો, પરંતુ જ્યારે થકી તેમના અમોને મદદ મળી જ ખૂબ. આ બંને વાક્યમાં એક જ વાત કહેવાય છે, પણ નામયોગી પ્રથમ પંક્તિમાં સર્વનામ પછી મુકાયું છે, જ્યારે બીજી પંક્તિમાં સર્વનામ પહેલાં મુકાયું છે. અનુગોને પણ આપણે આ પ્રમાણે કરી શકતા નથી. નામયોગીની સંખ્યા વિપુલ છે, એની સંખ્યા ઘણી બધી આવી શકે. નામયોગી માટે સારું, વડે, થકી, વતી, માટે, તણું, દ્વારા, વિશે, લીધે, સ્થળે વગેરે, કારણે, આગળ, પાછળ, પેઠે, તરફ, ઉપર, નીચે, સામું, પૂરતું, લેખે, તરીકે વગેરે છે. જ્યારે અનુગોની સંખ્યા શું છે? તો કે એને, થી અને માંથી, બરાબર? એ, ને, થી, માંથી, પછી નો, ની, નું, ના, આવા આવા જે પ્રત્યય વપરાય છે. તો અનુગોની સંખ્યા કેટલી છે? તો કે લિમિટેડ છે. ઘણી વખત વિભક્તિના પ્રત્યય છે અનુગ શબ્દને લાગ્યા પછી પણ નામયોગી મૂકવાની જરૂર પડે છે. જ્યારે દાખલા તરીકે દેરાસરની આગળ ઘણા વૃક્ષો ઊભા છે, તેમની પાસે બધી જ વસ્તુઓ છે, તે ઝાડેથી નીચે ઉતર્યો. આ વાક્યમાં જો આગળ, પાસે, નીચે આ દરેક રેખાંકિત શબ્દ છે એના ઉપર જોશો તો નામયોગીઓ છે તે આગળના શબ્દને પ્રત્યય લાગ્યા પછી મુકાયા છે. આમ આપણે વિભક્તિનો જે આપણો છે પોઈન્ટ છે એ અહીંયા પૂરો કરીએ છીએ. હવે આપણે આના પછીના ઓડિયો દ્વારા હું તમને કર્તરી, કર્મણી અને ભાવે રચના વિશે સમજાવીશ.